હરવિજય વનરાજભાઈ કુમાર ગુજરિયા, પછી વનરાજભાઈ જોરુ બાપુ, જોરુ બાપુ શિવકુ બાપુ, શિવકુ બાપુ કાળુ બાપુ. આ એ પરિવાર છે બાપ કે જેને રામવાળાને એક મહિનો રાખ્યા હતા, કાળુ બાપુ હમણાં થઈ ગયા. કાળુ બાપુ કુમાર અને રામ બાપુના દીકરાના અને બાપુનું નામ પછી કાળુ બાપુ વાળા. હે આ ગુજરિયા સ્ટેટ છે બાપ. તાળીથી વધારો બાપ મારા મોહન માં એને ખૂબ માતાજી સુખી. અને જે અન્યાય થયો હતો રબારીની ઉપર, કારણ કે એમાં વાંક બોલવા વાળાનો, મેરુએ રામ બાપુની ઠેઠ હતી સેવા કરી અને કીધું, બેટા મેરુ, મારો જયારે અંતિમ શ્વાસ પૂરો થાય તે હિન્દુ પરમ વિધિ પ્રમાણે મારી વિધિ કમ્પ્લીટ કરી અને જુનાગઢ તું દાન કરી દેજે મેરુ. કારણ કે રામ બાપુને મેરુ ખંભે બેહીને ફેરવતો. આ મેરુ રબારી અને રામ બાપુ અવસાન થયું, સ્વર્ગે સીધાવ્યા અને મેરુ એ વાત કરી કે રામવાળા ભોયરામાં છે, જે ગીરનો ગાળો છે આજની તારીખમાં. પણ હકીકત જાણ કરી હતી, પણ ક્યારે રામ બાપુના આદેશ મુજબ આ રામ બાપુએ જ્યારે કહેવાય દેહ છોડ્યો, વિધિ કરી પછી જાણ કરી. એટલે અમુક શબ્દો માણસ બોલતા નથી. મેરુએ રામ બાપુની ઠેઠ હતી સેવા કરી હતી બાપ. આજ એ ગુજરિયા પરિવાર આવ્યા છે બાપ. આજ ચોથી પેઢી મારી આગળ આવી છે. માતાજી એને ખૂબ જાગૃતિ અને ખૂબ સુખી રાખે બાપ. ગુજરિયા પરિવારને તાળી વધારો બાપ. જય હો, જય હો બાપ.